31st નજીક આવતા મદિરાની હેરાફેરી વધી ગઈ છે, ત્યારે ગ્રામ્ય એલસીબી પોલીસે સપાટો બોલાવ્યો હતો. પ્લાયવુડની આડમાં લઇ જવાતો રૂ.57.75 લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો. મંજુસર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર એલસીબીના જવાનો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે એક ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત, ભરૂચ, વડોદરા હાઈવે પર થઈને અમદાવાદ તરફ જઈ રહ્યો છે. એલસીબીના જવાનો દ્વારા આજોડ ગામની સીમમાં એક્સપ્રેસવેના ટોલ નાકા ઉપર પંચ સાથે વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન બાતમીથી મળતી આવતી ટ્રક મળી આવતા તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તે પહેલા જ ચાલક તથા અન્યને શંકા જતા તેને ટ્રકને દૂર ઊભી કરીને તેમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તેમની પાછળ એલસીબીની ટીમો પણ દોડી હતી. તેવામાં એકને દબોચી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ભાગી જવામાં સફળ રહ્યા હતા. પોલીસે અટકાયત કરેલા ઈસમે પોતાનું નામ દેવીલાલ ટીલારામ પટેલ, રહેવાસી નવલસિંહજી કા ગુડા, ઉદયપુર, રાજસ્થાનનો હોવાનું અને તે ડ્રાઈવર હોવાનું જણાવ્યું હતું. ભાગી જનાર લાલસિંહ દેવડા રાજપૂત હોવાનું જણાવ્યું હતું. ટ્રકમાં લાદેલા માલ અંગે પૂછતા તેને પ્લાયવુડ હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટ્રકમાં તપાસ કરતા પ્રથમ પ્લાયવુડ નજરે પડ્યું હતું. તેને હટાવીને જોતા વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. બાદમાં ટ્રકને મંજુસર ખાતે લાવીને મુદ્દામાલની ગણતરી કરવામાં આવી હતી. કાર્યવાહીમાં રૂ.57.75 લાખનો વિદેશી દારૂ, ફોન, પ્લાયવુડ, ટ્રક સહિત કુલ રૂ.74.12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દેવીલાલ ટીલારામજી પટેલ, રહેવાસી નવલસિંહ જીકા ગુડા, રાજસ્થાન, લાલસિંહ રાજપૂત, રહેવાસી ઉદયપુર અને બે અજાણ્યા શખ્સો સામે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. દેવીલાલ સિવાયના તમામને વોન્ટેડ જાહેર કરાયા છે.